જય દ્વારકાધીશ મારા તમામ મિત્રોને સ્વાગત છે તમારું એક ખાસ અપડેટમાં. પાછલા છેલ્લા દિવસોથી એમ કહી શકાય કે લગભગ અઠવાડિયા સુધી માવઠાનો માર છે એ સૌરાષ્ટ્ર ગુજરાતમાં જોવા મળ્યો અને સાથે સાથે ઘણા વિસ્તારોમાં સારો એવો વરસાદ જે ચોમાસામાં પડતો હોય એવો વરસાદ જોવા મળ્યો અને હાલમાં જોઈએ તો સારું એવું તાપમાનમાં વધારો થયેલ છે. અને બીજી એક મહત્ત્વની વાત કરવાની છે, આ માટે જ વિડીયો બનાવવામાં આવ્યો કે બંગાળની ખાડીમાં અને અરબ સાગરમાં વિવિધ હવામાન ચાર્ટ છે એ મોટી મજબૂત સિસ્ટમ બતાવી રહ્યા છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું, હું છું રાજ અને વાત કરીશું આજ. સૌથી પહેલાં તો વાત કરીએ કે આવનારા દિવસોમાં હજુ 5થી 6 દિવસ સુધી સીમિત વિસ્તારમાં માવઠા અને વાદળો છે એ સૌરાષ્ટ્ર ગુજરાતમાં જોવા મળશે. એમાં પણ સૌરાષ્ટ્રના ખાસ કરીને ભાવનગર, અમરેલી તેમજ બોટાદ, સુરેન્દ્રનગર વિસ્તારોમાં છે એ સીમિત વિસ્તારમાં, છૂટાછવાયા વિસ્તારમાં એકલ દોકલ જગ્યાએ માવઠા છે એ જોવા મળશે મિત્રો. અને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ સીમિત વિસ્તારમાં માવઠા છે એ જોવા મળશે. છૂટાછવાયા વિસ્તારમાં જે પ્રી મોન્સૂન તરીકે વરસાદ છે હાલમાં અસ્થિરતાના હિસાબે છે એ થતો હોય છે. ત્યારબાદ મહત્વની વાત કરવાની છે કે અરબ સાગરમાં અને બંગાળની ખાડીમાં મજબૂત અને મોટી વરસાદી સિસ્ટમ છે એ હવામાન ચાર્ટે છેલ્લા 2 દિવસથી બતાવવાનું શરૂ કર્યું છે. તો અત્યારે એમ કહી શકાય કે ચોમાસું પવનો છે એ ધીરે ધીરે બેસતા હોય છે. તેમજ ITCZ રેખા એટલે કે અંતઃ ઉષ્ણકટિબંધીય અભિસરણ ક્ષેત્ર જે આપણે સેટેલાઇટમાં જોઈએ તો એક મોટો વાદળનો બેલ્ટ હોય છે. આ છે એ ચોમાસાને આગળ વધારવામાં મદદરૂપ થાય છે અને એના બાદ ચોમાસું છે એ ધીરે ધીરે આવતું હોય છે. ટૂંકમાં એમ કહીએ તો અત્યારે અસ્થિરતાનો વધારે પડતો માહોલ હોય છે, જેના હિસાબે અરબ સાગરમાં અને બંગાળની ખાડીમાં છે એ આ પ્રકારની સિસ્ટમો બનતી હોય છે. આ ઉપરાંત એને ભાગ ભજવતા પરિબળો જેમ કે IOD, Indian ocean dipole એટલે કે અરબ સાગરનું તાપમાન તેમજ બંગાળની ખાડીનું તાપમાન, આ ઉપરાંત વિવિધ લેવલે અલગ અલગ લેવલના પ્રેશર અને પવનો છે એ સિસ્ટમને મજબૂત બનાવવામાં વેગ આપતા હોય છે. આ ઉપરાંત MJO એટલે કે મેડન જુલિયન ઓસિલેશન પણ છે એ ફેઝ 2 અને 3માં આવે તો બંગાળની ખાડી અને અરબ સાગરની સિસ્ટમને બનવામાં છે એ વેગ આપતો હોય છે. ટૂંકમાં એમ કહી શકાય કે ચોમાસા પહેલાં અથવા તો ચોમાસાની શરૂઆતમાં આ બંને સાગરમાં, બંગાળની ખાડીમાં અને અરબ સાગરમાં આ પ્રકારની સિસ્ટમ બનતી હોય છે અને આ વર્ષે પણ બતાવવાનું શરૂ કર્યું છે. જેમાં ECMWF chart છે એ અરબ સાગરમાં સિસ્ટમ બતાવે છે, મજબૂત સિસ્ટમ અને ગુજરાતને અસર કરતા થાય તેવું બતાવે છે. તારીખ 23થી લઈ અને 27 મે દરમિયાન. ત્યારબાદ જીએફએસ એટલે કે અમેરિકન હવામાન ચાર્ટની વાત કરીએ તો અમેરિકન હવામાન ચાર્ટ અરબ સાગરમાં કોઈ પણ પ્રકારની સિસ્ટમ બતાવતું નથી, પરંતુ બંગાળની ખાડીમાં આ સમય દરમિયાન એટલે કે 23થી લઈ અને 27 મે દરમિયાન છે એ બંગાળની ખાડીમાં મજબૂત સિસ્ટમ બતાવે છે અને આ સિસ્ટમ છે એ ધીરે ધીરે ઉત્તર તરફ ખસે છે તેવું હાલ એનું લેટેસ્ટ હવામાન મુજબ તારણ છે. ટૂંકમાં કહીએ તો બંને હવામાન ચાર્ટમાં ડિફરન્ટ છે, સ્વાભાવિક છે, શરૂઆત છે, હજુ ઘણા દિવસો છે એટલે ફેરફાર આવતા હોય છે અને એમાં પણ મજબૂત સિસ્ટમમાં તો છેલ્લે 24 કલાકની વાર હોય ત્યારે પણ આપણે નક્કી ના કરી શકીએ કે કયા વિસ્તાર તરફ જશે. ટૂંકમાં અત્યારથી એમ કહી શકાય કે આ બંને હવામાન ચાર્ટ છે એણે સિસ્ટમ બનાવવાનું ચાલુ કર્યું છે, સિસ્ટમ બતાવવાનું શરૂ કર્યું છે અને આગળ આગળ સિસ્ટમ છે એ ક્યારે બનશે તેમજ કેટલી મજબૂત થશે, કયા વિસ્તારને અસર કરશે તેને લગતી સંપૂર્ણ માહિતી છે એ આવનારા 2થી 3 દિવસમાં વધારે પડતો ખ્યાલ આવી શકે. લો પ્રેશર બનશે કે એનાથી વધારે મજબૂત બનશે અથવા તો વરસાદી સિસ્ટમ બનશે અથવા તો ડીપ ડિપ્રેશન અને ત્યારબાદ વાવાઝોડાનું સ્ટેજ પણ ધારણ કરશે જેવી અનેક બાબતોનો ખ્યાલ છે એ આવનારા દિવસોમાં આવતો રહેશે. તેને લગતી મહત્ત્વની જાણકારી છે એ હું તમારી સમક્ષ રજૂ કરતો રહીશ. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ.